નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીથી સમાચાર આવી રહ્યા છે કે અમરેલીના રાજુલા શહેરમાં યુવતીનું વિધર્મી યુવક દ્વારા અપહરણના મામલે રાજુલા પોલીસે કાર્યવાહી કરી અપહરણ કરનાર આરોપીને માત્ર ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. શું છે આ અપહરણની ઘટના, જુઓ. અમરેલી જિલ્લામાં રાજુલાના ધોળિયા ડુંગર વિસ્તારમાંથી વિધર્મી યુવક દ્વારા એક યુવતીનું અપહરણ કરી જવાના મામલે રાજુલા ખાતે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે રાજુલા પોલીસ મથકે રાત્રિના સમયે લોકો દોડી આવતા પોલીસ દ્વારા વિધર્મી યુવકને ઝડપી લેવા માટે અલગ અલગ છ ટીમ તૈનાત કરીને વિધર્મી યુવક યુવતીને ક્યાં લઈ ગયો તે અંગે ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી હતી. જ્યારે ટોળાને ખોટી અફવાઓમાં ન આવવાની અપીલ પણ પોલીસ તંત્રે કરી હતી. ગત મોડી રાત્રે 90 જેટલા સીસીટીવી ચેક કર્યા હતા, જેના આધારે વિધર્મી સમીર નામના યુવકની અટકાયત બાબરા ખાતેથી કરી હતી ને યુવતીને કાઉન્સેલર કરીને તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવી હતી. જ્યારે વિધર્મી યુવકને રાજુલા પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. જ્યારે લવ જેહાદ જેવો મુદ્દો વધુ ગૂંજે અને કોમી એકલાસમાં ખલેલ ન પડે તે માટે પોલીસે એલસીબી, એસઓજી સહિતની છ ટીમો કામે લગાડીને વિધર્મી યુવક સમીરને રાજુલા પોલીસ મથકે અટકાયત કરી હોવાની વિગત ડીવાયએસપી હરેશ વોરાએ જણાવ્યું હતું. મહિલા પોલીસ સહિત અલગ અલગ છ ટીમ બનાવીને આરોપીને પકડી પાડવા માટે તપાસનું ધમધમાટ શરૂ કર્યું હતું, જેમાં પોલીસે યુવકને બાબરાથી ઝડપી પાડીને યુવતીને પરિવારજનોને સોંપતા મામલો શાંત પડ્યો હતો. પોલીસે આરોપીને ધરપકડ કરી પૂછપરછ હાથ ધરીને અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તેની વિગતો પોલીસ મેળવી રહી છે અને ડીવાયએસપી હરેશ વોરાએ સોશિયલ મીડિયામાં અફવાઓ ન ફેલાવવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર અશોક મણવર, Tanna Samachar, અમરેલી.
ગઈકાલે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના વહેલી સવારના એક સમીર નામનો યુવક એક યુવતીને, છોકરીને ભગાડીને લઈ ગયો, અપહરણ કરીને જાનથી મારી નાખવાની ધમકી અન્વયેનું ફરિયાદ જાહેર થયેલી હતી અને દીકરીના પરિવારજનો, એમના સમાજના આગેવાનો બધા પોલીસ સ્ટેશને રજૂઆત માટે પણ આવેલા હતા. એ બધી બાબતોને ધ્યાનમાં રાખી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે કુલ છ ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી, જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા અને એમના surveillance staff, LCB M Patel, SOG Chaudhary અને મારા સુપરવિઝન નીચે બીજી ત્રણ ટીમો જે છે, મહિલાઓની ટીમો પણ કાર્યરત કરી હતી. અને ગણતરીના સમયની અંદર જ આ યુવક છોકરીને જે ઓટો રિક્ષાની અંદર લઈ ગયેલો હતો, એ રિક્ષાના ટેકનિકલ સર્વેલન્સથી, સીસીટીવી ફૂટેજથી આશરે 90 જેટલા સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવેલું અને એ કરી અને બાબરા સુધીના સગડ મળતા તાત્કાલિક ટીમોએ બાબરા જે વ્યક્તિ હતો ત્યાંથી દબોચી લેવામાં આવેલા અને યુવકની અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારને, જેનું અપહરણ થયું હતું એ છોકરીને પણ <clears throat> શોધી લીધી છે અને એમનું કાઉન્સેલિંગ બધું ચાલુ છે. એમના માતા પિતાને સોંપી આપવામાં આવેલી છે. હાલ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ સીધા સુપરવિઝન રાખી રહ્યા છે અને મારી આપના માધ્યમથી સૌને અપીલ છે કે કોઈ ખોટી અફવા ફેલાવશો નહીં. અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ એમાં કડક રીતે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને ગામની અંદર કોઈ ઉશ્કેરાટ ના ફેલાય કે ખોટી અફવાઓ ના ફેલાય એ માટે તમામે ધ્યાને લેવાની જરૂર છે.